નર્મદાના એકતાનગરની અંદર સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આદિવાસી લોકોની ચોત્રીસ જેટલી દુકાનો અને મકાનોને તોડી નાખવાની ઘટનાની અંદર કોંગ્રેસ પણ હવે મેદાને ઉતરી ચૂક્યું છે. કોંગ્રેસે કહ્યું છે કે આપણી ભૂમિ કોઈ લઈ જાય તે ચલાવી લેવામાં નહીં આવે. જ્યારે ગરીબ આદિવાસીઓની જમીન છીનવાય છે તેઓને વળતર મળવું જોઈએ તેવી કોંગ્રેસે માંગ કરી છે.
રીતે અહીંયા કેટલીક દુકાનો તોડી નાખી આદિવાસીઓને, બીજી તરફ Narmada નિગમે પોતે દુકાનો બનાવી છે. તો આવા જેની દુકાનો તૂટી છે એને પહેલેથી સમજાવી એમને એ દુકાનોએ જો જરૂર હતી તો ત્યાં આપવી જોઈતી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કોઈના ઘર તોડતા પહેલાં એને પૂરતી રીતે માનવીય અભિગમ એને સાથે હોવો જોઈએ, એ નથી થયો. આવા મુદ્દાઓ માટે અમે લડીએ છીએ, લડતા રહીશું.
આ બહેનોની હાલત જોવો. અત્યારે મારું ઘર નથી, હું પેલા મંદિર ઉપર રહેતી હતી, એ મંદિર ઉપરથી પેલા હનુમાનજીના મંદિર ઉપર ગઈ. હવે કઈ જવું? મારું ઘર નથી, આ વરસાદનો ટાઈમ છે અને મારી પાસે કોઈ રહેવાની સુવિધા નથી. અને વહેલી તકે સરકારને એવું કેમ છે, મારું ઘર બનાવો.
અને તમારી જમીન હતી પોતાની માલિકી?
મારી પોતાની માલિકીની છે. આ સર્વે નંબર છે મારા માલિકીનો છે, આ પણ બધું માલિકીનું છે.